નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારીયાના કાપડી પ્રાથમિક શાળાના શિક્ષકોના નેજા હેઠળ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કાપડીના અનેક ફળિયાઓમાં બેનરો સાથે રેલી સ્વરૂપે નીકળી મતદાન જાગૃતિ માટે આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે નાઓના આદેશ અનુસાર દેવગઢ બારિયા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી કે.એલ. ભરવાડ નાઓના માર્ગદર્શન હેઠળ કાપડી પ્રાથમિક શાળાના શિક્ષક મિત્રોના નેતૃત્વમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો દ્વારા આગામી 7 મેના રોજ મતદાન યોજાનાર હોય, જેને લઈ દાહોદ જિલ્લા ખાતે વધુમાં વધુ મતદારો મતદાન કરે તે માટે દેવગઢ બારીયાના કાપડી વિસ્તારના અલગ અલગ ફળિયામાં વિદ્યાર્થીઓ હાથમાં બેનરો લઈ રેલી સ્વરૂપે મતદાનને સંદેશો પહોંચાડવામાં આવ્યો કે લોકતંત્રનો ભાગ્ય વિધાતા હોય છે. જાગૃત મતદાતા, આળસ કરીશ નહીં, ફરજથી ડગીશ નહીં, મતદાન ચૂકીશ નહીં, મત આપવો આપણો ફરજ છે જેવા સૂત્રોવાળા બેનરો હાથમાં લઈ મતદાન જાગૃતતા રેલી યોજવામાં આવી. આ રેલી થકી મતદારોને મતદાન કરવા માટે પ્રેરિત અને તેઓમાં ઉત્સાહ વધે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.